જાતા નહોતા જાતા.
ક્યારેક જાતા, ક્યારેક જાતા.
હા, ક્યારેક જાતા, પણ મેં સાચું કહું ને તો આમ સવાલ મિત્રો કેવા એવો છે, શું તમે કરતા છો બધા મિત્રો મજામાં ને? હું Gujrat no Gujrati. મિત્રો, 2 દિવસ પહેલા સ્ટોરી મૂકી હતી, I think 2-3 દિવસ થયા છે ને જીતભાઈ, 2-3 દિવસ પહેલા સ્ટોરી મૂકી હતી કે જેને જે કાંઈ પણ સવાલ પૂછવો હોય ને પૂછી લ્યો.
હા,
અને મિત્રો, ઘણા ખરા લોકો એટલા બધા નવા નવા સવાલ પૂછ્યા છે ને, આજના તમને QNA માં મજા જ આવી જવાની છે. હા, અને મિત્રો સવાલ કઈક એ પ્રકારના છે ને, મજા તો આવવાની જ છે. અને એમાંથી મેં એમ તો બધા સવાલ તો નથી લીધા, અમુક જ એવા સવાલ છે જે મેં લીધા છે, કારણ કે જો બધા સવાલનો જવાબ આપવા બેસત ને તો I think આ વિડીયો માની લો ને 2-3 કલાકનો લાંબો થાય. ઓકે, તો ચાલો મિત્રો, કોને કોને કેવા સવાલ પૂછ્યા છે અને જોતા રહેજો. શું ખબર તમે સ્ટોરીમાં સવાલ પૂછ્યો હોય ને તમારો પણ હું જવાબ આપું. ઓકે, કોને ખબર તમારો સવાલ પણ મેં સિલેક્ટ કર્યો હોય, એટલા માટે જોતા રહેજો વિડીયોની અંત સુધી. ઓકે, ચાલો હવે શરૂઆત કરીએ. તો પહેલો સવાલ પૂછે છે RK Rabari 77, તમે ટોટલ કેટલી યાત્રા કરી છે? તો મિત્રો, અમે સૌથી પહેલા Surat થી દ્વારકા, Surat થી ચારધામ અને Surat થી રામ મંદિર અયોધ્યા, 3 યાત્રા કરી છે. અને બીજો સવાલ પૂછે છે રવિ ડમરાલિયા 302, શું ભાઈ તમને યુટ્યુબ ચેનલ બનાવવાનો વિચાર ક્યારથી આવ્યો અને સાયકલ ઉપર યાત્રા કરવાનો વિચાર ક્યારથી આવ્યો? મિત્રો, યુટ્યુબ ચેનલ બનાવવાનો વિચાર તો છેલ્લા 5 વર્ષથી સોશિયલ મીડિયામાં છું, પણ લોકો જ્યારથી ઓળખે છે ને બસ 4-5 મહિના થયા હશે નિમિતભાઈ.
હા,
મહાદેવની કૃપાથી હવેથી લોકો થોડા ઘણા ઓળખે છે. અને યાત્રા કરવાનો વિચાર છે ને મિત્રો, બસ મહાદેવે આપી દીધો તો મહાદેવનો બોલાવો હતો કે સાયકલ લઈને આવી જાજો, ભૈયા જા સાયકલ લઈને. ઓકે, બસ મિત્રો, સાચું કહો ને તો છે ને સાયકલ લઈને યાત્રા કરીને અમને બહુ બધું નવું નવું શીખવા મળે, કેટલો બધો નવો નવો અનુભવ થાય. ભવિષ્યમાં ક્યારેક એકલું રહેવાનું થયું હોય ને તો એ પરિસ્થિતિમાં આપણે કઈ રીતે એકલા રહી શકીએ, બધી મિત્રો આપણને છે ને નવું નવું શીખવા મળે. કઈ અને કહેવાય ને, શીખેલું અને સમજેલું આજે નહીં ને તો કાલે તો કામ લાગવાનું જ છે. ઓકે અમિતભાઈ, ખોટું કીધું મેં?
સાચી વાત છે તમારી.
મિત્રો, ત્રીજો સવાલ પૂછે છે રવલો ભરવાડ 444, સાયકલ યાત્રા ક્યારે કરશો? મિત્રો, બીજી યાત્રા બસ ટૂંક સમયમાં. ઓકે અમિતભાઈ, તમારે આવું છે?
હા, નહીં.
અમિતભાઈ નથી આવતા, બસ ખાલી થોડાક જ સમયમાં યાત્રા કરશું. ઓકે, પછી પૂછે છે ડિમ્પલ બા રાજપૂત 128, ભાભી શું કરે? ભાભી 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 ભાભી
એ એ એ ભાભી,
નથી, સિંગલ વાંઢા, અખંડ સિંગલ,
અખંડ વાંધા, અખંડ વાંધા પરિયોજના છે અમારી.
કોઈ નથી, Single boy. તોફાની સિંહણ 266 પૂછે છે કે રાજકોટ ક્યારે આવશો અને રાજકોટ આવો તો મારા રેસ્ટોરન્ટે જ આવજો, કાઠિયાવાડી જમવાનું બનાવીએ છીએ અમે. પાક્કું આવશું રાજકોટ જઈને તો અમારા ત્યાં 100% આવશું. પછી સવાલ પૂછે છે નિક UI king, કેટલા વર્ષ થયા કોલેજને? બસ હજી આ પહેલું સેમ જ છે, 6 મહિના પૂર્ણ થયા છે, સમજી ગયા? 6 મહિના પૂર્ણ થયા છે, વર્ષ પણ નથી થયા.
પછીનો સવાલ પૂછે છે હર્ષદ પરમાર 1029. સવાલ મિત્રો કેવા એવો છે, શું તમારા ટૂથપેસ્ટમાં મીઠું છે? ચાખો તો ખબર પડે બાપ.
એ જ થાય.
હશે I think. હાલો ને, બહુ આઈડિયા નથી, કેમ કે હું તો કે ને કઈ ખબર ઓલી ક્લોઝ હવે લાલ કલર, લાલ કલરની ઈ ખરી.
લાલ કલરની.
અમે હવે એમાં તમે હે?
અલે રણવીર સિંહ વાળી, રણવીર સિંહ વાળી.
હા, ઈવડી કરી તો હવે તમે કંપનીમાં જરાક પહોંચી આવજો, મીઠું મીઠું આવે કે નહીં એમ. આમ તો સ્વાદ આવે હો મીઠલા મીઠો મીઠો એમ. વિશાલ Gujrati Vlog સવાલ પૂછે છે કે તમારે પેલા કેટલા વ્યૂઝ આવતા? કયો હાલો, જે મારા સૌથી જૂના, જે મારા ખાલી 1500 ફોલોઅર હતા ને શરૂઆતના, એ બધાને ખબર જ હશે કે કેટલા વ્યૂઝ આવતા ને એમ. વધી વધીને 2000 ની ઉપર વ્યૂઝ માં જતા. પૂછો જો મિતભાઈ સાક્ષી છે. મિતભાઈ જાતા કોઈ દી?
ચાલ.
ક્યારે કતે વ્યૂઝ તો છે ને બહુ જ આમ ઓછા હતા. પેલા પેલા છે ને શાયરી વાળી રીલ્સ મૂકતા. તમે મારા છે ને પેજમાં જાજો ને બહુ નીચે જોજો, હવે જૂની બધી રીલ્સો જોવા મળશે શાયરી વાળી
હા,
બધી. એમાં છે ને મિત્રો બહુ ઓછા આમ વ્યૂઝ હતા આમ બહુ.
ફૂલ
એમાં મેં એ ટોપિક મહેનત કરી પણ વ્યૂઝ એમાં 1500, 2000 બસ એટલા આમ.
2000 સમથિંગ.
વેદ 6363 પૂછે છે, ભાઈ તમે ટ્રાવેલ કરો છો તો સાયકલ પર તો તમને કોઈ ચોરની બીક નથી લાગતી? મહાદેવના રાજમાં કોઈ ચોર નું હેરાન કરે ખબર છે યાર. હર હર મહાદેવ, જય દ્વારકાધીશ, જય શ્રી રામ, જય ઠાકર. સાગર સિંહ રાજપૂત પૂછે છે, ભાઈ તમે સાયકલ યાત્રા કરીને પાછા ફરો તો સાયકલ ચલાવીને આવો છો? નહીં મિત્રો, અમે ખાલી જ્યાં પહોંચીએ છીએ વળતી વખતે અમે સાયકલ ને ટ્રેનમાં ટ્રાન્સફરમાં નાખીએ છીએ, બસ હોય તો બસમાં લેતા આવીએ છીએ, પણ ચલાવીને પાછા નથી આવતા યાર, નથી આવતા યાર, નથી આવતા યાર.
ઓ રોહિતભાઈ, બીજો સવાલ તો બોલો.
બીજો મિત્રો બીજો સવાલ પૂછે છે કરણ કોહલી 8, તમે સાયકલ લઈને યાત્રા કરતા હતા ત્યારે તમે રાત ક્યાં રોકાતા?
હા,
રાતનો સહારો મંદિર, આશ્રમ તો છે ને પેટ્રોલ પંપ. અમે ત્યાં રાત પડી જાય ને કોઈ પણ પેટ્રોલ પંપ ખાલી આગળથી જોઈ જાય ને સુકૂન મળે હો દિલને. ચાલો ભાઈ અહીંયા કંઈક નું કંઈક થઈ ગયા છે એમ બસ. એટલે મંદિર, પેટ્રોલ પંપ, આશ્રમ હોય છે, કોઈ રસ્તામાં ભંડારો હોય છે, આ તો કોઈ નું કોઈ રસ્તામાં અમને મળી જતો હતો. મહાદેવ કોકે તો મોકલી દે ને યાર. હા મિત્રો હવે સવાલ પૂછે છે સજય વા જે જે જી જેવું નામ છે, શું મેં ખરેખર ચાર ધામની યાત્રા કરી છે? વિડીયો જોઈ લેજો, કરી છે મેં ને મારા મિત્ર સાહિલ ઉનાગરે.
ખબર.
હા. લવલી કાનો 2011 પૂછે છે, ભાઈ તમે અયોધ્યા જવામાં કઈ વાંધો તો નહોતો આવ્યો ને? પ્રભુથી રામચંદ્ર નો બોલાવો હતો, થોડો કઈ વાંધો આવા દે. હા આમ જો કે નાના મોટી મુશ્કેલીઓ તો આવ્યા કરે છે. માની લો સાયકલ પંચર થઈ ગયું, થોડું ઘણું એટલે નાના મોટું આવ્યા કરે. બાકી તો મહાદેવની કૃપા છે, મારા કાળિયા ઠાકરની કૃપા છે, જયશ્રી રામચંદ્ર ભગવાન હારે હોય ત્યાં વાંધો ન આવે યાર. સાચા મનથી જાય ને કોઈ દિવસ કાંઈ વાંધો ન આવે. હર હર મહાદેવ.
કિંગ ઓફ 1.1 મિત્રો પૂછે છે, શું તને ભાઈ કોલેજમાં શું કરો છો? બીએ બીકોમ શું શું કરો છો? મિત્રો ફર્સ્ટ યર બીકોમ નો સ્ટુડન્ટ છું, બીકોમ જ કરું છું. હજી આ પહેલું સેમ જ છે, 6 મહિના પૂર્ણ થયા છે ખાલી. ધંધા DIP 143, તમારી સાયકલ ઘરે આવી ગઈ? હા આવી ગઈ હો, સાયકલ ઘરે આવી ગઈ છે, આવી ગઈ છે. હર્ષ ગજર 18, તમે ચાર ધામની યાત્રામાં મોબાઈલ ચાર્જ કેવી રીતે કરતા? પાવર બેંક હોય ને, પાવર બેંક એનથી કરતા હો મિત્રો. હા. જયરાજભા દરબાર 777, તમારી એજ કેટલી છે? મારી ઉંમર 19 રનિંગ. યસ. ગજકરણ 04 પૂછે છે, તમે કેટલા કિમી કાપ્યા છે કુલ? તમારું પૂરું નામ? મિત્રો અત્યાર સુધીમાં મેં 3 યાત્રા કરી છે, તો બધાનું ટોટલ માની લો ને તો I think 4600 kilometre થાય છે. અને મારું પૂરું નામ વરિયા રોહિત ભરતભાઈ. મિસ્ટર વિકાણી રાજ કિંગ, તમે યુટ્યુબ પર કેટલા પૈસા કમાવી શકો છો? पैसा ही पैसा है यूट्यूब पे तो, पैसा ही पैसा। जितना व्यूज छापो उससे भी ज्यादा पैसा छापो, ऐसा है यूट्यूब पे। हाँ, માન લો કે યુટ્યુબ એક પૈસાનું ઝાડ છે, એટલે કે મારામાં જેટલી તાકાત હોય ને એટલા તમે સોશિયલ મીડિયામાંથી કમાઈ શકો છો, બટ ખાલી મહેનત કરવી પડશે વધારે. યસ. કોલી 11, ભાઈ સાયકલ યાત્રા અયોધ્યાની કરવાની છે, 1600 કિલોમીટર થશે તો કયો ટાઈમ સારો અમારા ઘરેથી નીકળવાનો? જો સારો ટાઈમ હોય ને તો તમારે મસ્તીનું આમ હરખું મંદિર જોવું હોય ને તો 2 વર્ષ પછી, એમ કે હું હજી ગયો હતો ને, હજી મિત્રો સાચું કહો તો 70% જેવું મંદિરનું ઘણું ખરું કામ બનવાનું બાકી છે. અને જો તો પણ તમારે જવું હોય ને તો જે દિવાળીનું વેકેશન હોય ને એ ટાઈમમાં તમે જઈ શકો છો. યસ. હર્ષ ઝાલા 405, ભાઈ અમરનાથ સાયકલ યાત્રા બહુ જલ્દી. યસ. મિસ્ટર સુથાર 02 પૂછે છે, તમારી સગાઈ થઈ ગઈ છે કે બાકી? તમારા જાનમાં કોઈ છોકરી છે મારી આટલું?
તો બતાવજો.
જસ્ટ મજાક કરું છું, મજાક. મિત્રો નથી થઈ તો ભણવાની ઉંમર છે, યાત્રા કરવાની ઉંમર છે, મોજશોખ કરવાની ઉંમર છે યાર. આમાં તમે સગાઈ નું પૂછો યાર, નથી થઈ, નથી થઈ, બાકી છે, સિંગલ છે હજી. મિસ્ટર પંકજ ઓફિશિયલ પૂછે છે, તમારે કુલ કેટલા વાહન છે? એક છે પ્લેઝર, એક છે એક્ટિવા, એક છે ટીવીએસ રાઇડર, એક છે હોન્ડા, એક છે વેગેનર ફોર વ્હીલ. આ 5 છે, આ 5. બાબર 2385, તમારું વતન કેવું છે? ખાંભા ગીર, ખાંભા ગીર હો. હા. પછી પૂછે છે કરણ અર્જુન ભમ્મર 001, ભાઈ તમારી સાથે આ વખતે સાહિલભાઈ કેમ સાયકલ યાત્રામાં નતા? સાહિલભાઈને એમના ગામડે જવાનું હતું, એમના માતાજીનું કામ હતું, એટલે એ ના આવી શક્યા. ઓકે, પેલા એટલે નક્કી હતું, બટ લાસ્ટ ટાઈમમાં એમને ગામડે જવાનું થઈ ગયું, એટલા માટે ન આવી શક્યા. પછી થઈ ભાઈ ક્યાં હવે દૂર છે, એ પાછા જશું ક્યારેક. હા. સાહિલ ઠાકોર 9112, તમે કેવો ફોન વાપરો છો? આઈફોન 40 પ્રો, જેમાં અત્યારે વિડીયો શૂટિંગ થાય છે. યાર પાટીલ ભાવ ભાઈ પણ છે હો આપણો, જો કેવો સવાલ પૂછે, મેરેજ ક્યારે કરવા છે? બધું છોકરી ગોતીને યાર એટલે કરી લઈએ. હા.
The week 46 exam કે જાય છે?
નો
કાંઈ ટપો નથી પડતો એક્ઝામ માં તો.
નો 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 પૂછવાનો સવાલ પૂછી લીધો.
ગઈ હવે ગઈ, હવે ખાલી રિઝલ્ટ ની વાત છે. નો પૂછવાનું પૂછી લીધું. કે ભૂરિયા દાહોદ ના ભાઈ આ લાગે છે, એની દાહોદ લખ્યું છે. રોહિતભાઈ, તમારી ફેમિલીમાં કોણ કોણ છે જરૂરથી કહેજો. મારી ફેમિલીમાં હું છું, મારો મોટો ભાઈ છે, મારા મમ્મી અને મારા પપ્પા, ચાર લોકો છીએ. મિસ્ટર હેમિક 09, વિસલો ને તમે બે ક્યાં મળ્યા હતા? અરે વિસલો તો યાર જીગર જાન છે. અમે ક્યાં મળ્યા હતા ને, I think અમારી હું રહું ને ત્યાં અમે સોસાયટીમાં જ મળ્યા હતા. I think યાદ પણ નથી યાર, ભાઈબંધીમાં એવું જ હોય, જૂના ભાઈબંધ હોય ને એમાં કઈ યાદ ન હોય ક્યાં મુલાકાત થઈ હતી ને. હા, શુભમ 9099, હિન્દીમાં બનાવો વિડીયો એટલે વધારે વ્યુઅર જોવે તમારા વિડીયો. મિત્રો, હવે આપણું એક હિન્દીનું પેજ પણ છે, ઘણા ટાઈમથી છે. હવે Surat થી દ્વારકા ગયા હતા ને ત્યારનું છે, જેનું ઇન્સ્ટાગ્રામમાં નામ છે Rohit Variya vlog. Search કરશો ને I think 5-6 હજાર જેવા ઉપર ફોલોવર છે એમાં. એમાં પણ મિત્રો વ્યૂઝ સારા આવતા હતા. એમાં એ આપણું પેજ છે ને મિત્રો હિન્દીનું છે, જો તમને ખબર ના હોય ને તો કહી દઉં છું કે Rohit Variya Vlogs યુટ્યુબમાં, યુટ્યુબ કા ઇન્સ્ટાગ્રામમાં સર્ચ કરજો એટલે આપણું પેજ મળી જશે. પરેશ ટાંક 3232, પરેશ ટાંક 32, દ્વારકા ક્યારે પધારો છો? બસ દ્વારકાધીશ નો બોલાવો આવે ત્યારે. હા, પ્રીત 49 એ આઈડી છે. ભાઈ, તમે દ્વારકા ગયા સાયકલ લઈને તો ટોટલ કેટલો ખર્ચો થયો? દ્વારકા છે ને મિત્રો, કેવો ખબર છે, ખર્ચો છે ને પોતાની ઉપર હોય, કોને શું ખાવું છે, કોને શું નથી ખાવું, કોઈનો ખોરાક વધારે, કોઈનો ખોરાક ઓછો, મિત્રો એ રીતનું બધું બધું હોય. ઓકે, એટલા માટે છે ને કોઈનો અલગ અલગ હિસાબનો ખર્ચો હોય તો પણ મારે માની લો ને દ્વારકા ને તો મિત્રો બહુ મને આઈડિયા નથી. હું અહીંથી ચાર ધામ ગયો ને, ચાર ધામમાં 10 થી 11,000 આજુબાજુનો હતો ખર્ચો. અને હમણાં ગયો હતો અયોધ્યા રામ મંદિર, ત્યારે 7,000 જેવો હતો, 7,000 આજુબાજુ. 1402, હવે કેદારનાથ જવાનો છો ભાઈ? બસ મહાદેવ નો બોલાવો આવે તો પાછા જાશું કેદારનાથ. કારિયા ભરવાડ 303, ભાઈ તમારી બીજી ટ્રીપ ક્યાંની છે? સસ્પેન્સ સસ્પેન્સ, જ્યાંની હશે ત્યાં ફટાફટ ખબર પડી જશે હો ને, જોતા રહેજો. તરસરિયા 01, ભાઈ તારે કેટલી જીએફ છે? ખોટું નહીં બોલતો હો ભાઈ. જીએફ એટલે
ઈ શું?
What is GF?
વાંઢા પરી યોજના વાલે.
હમ તો વાંઢા પર યોજના હોય. મેં મજાક કરું, કોઈ જીએફ બીએફ છે નહીં, નસીબમાં નથી યાર. નથી, એકલા સારા છે યાર. વજે દરિયા. ચૌહાણ રાજ, ઇન્સ્ટાગ્રામ પરથી ઇન્કમ કરે છો? ઇન્સ્ટાગ્રામમાં છે ને મિત્રો પ્રમોશન નું ઓપ્શન આવે અને પ્રમોશન આપે ને ત્યારે ઇન્કમ થાય. કેમ કે ઇન્સ્ટાગ્રામમાં જે કન્ટેન્ટ મોનેટાઇઝ નું ઓપ્શન અનેબલ નથી થયું, અહીંયા પ્રોસેસ ચાલુ છે. બધા વાત ન્યૂઝ તો કદાચ એવું કઈ મેં સાંભળ્યું હતું કે આવશે, જેમ યુટ્યુબ માં પણ વ્યૂઝ ના પૈસા મળે છે, ઇન્સ્ટામાં પણ મળશે. મળે તો પણ ઠીક છે, ન મળે તો પણ ઠીક છે. મહાદેવની કૃપાથી બધું મળ્યું છે આપણે. મહાદેવની કૃપાથી મા બાપે કોઈ દિવસ કાંઈ તકલીફ પડવા નથી દીધી ને. હા, તો બસ મિત્રો, આજનો આપણો QNA જો એટલો જ હતો. મિતભાઈ shooting, thank you so much યાર મિતભાઈ, શૂટિંગ કરી દીધું યાર.
ભાઈ, તારે માટે તો બધું
તો બસ મિત્રો, ચાલો આજ માટે એટલું જોઈ. મિત્રો, કેટલા બધા લોકો સવાલ પૂછ્યા હતા, બધાના જવાબ મિત્રો જે મને લાગ્યું ને યોગ્ય છે. ચાલો મિત્રો, અપાય એવો છે, જેથી બધાના મનમાં કન્ફ્યુઝન ન રહે. ઓકે, એટલે માટે છે ને બધા સવાલના જવાબ આપ્યા છે. ઓકે, તો I hope કે આપણને આ વ્લોગ સારો લાગ્યો હશે. વ્લોગ તો નહીં કહો, પણ આને QNA video કહેવાય. આવો ને આવો મિત્રો સાથ સપોર્ટ આપતા રહેજો, ગુજરાતના ગુજરાતીને પ્રેમ વરસાવતા રહેજો. જલ્દી મિત્રો નવી યાત્રા પણ કદાચ શરૂ થવાની છે. છે ને પૂછવું પડે તો જ જવાની, આમ નથી જવાની. તમે મજાક કરો છો, ખોટું નહીં લગાડતા હો ને. તો ચાલો હવે I hope કે મિત્રો આ વિડીયો સારો લાગ્યો હશે. જો વ્લોગ સારો લાગ્યો હોય તો બીજું બીજું શેર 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 કોને?
લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો, બીજું કોમેન્ટ શેર રતન કરજો. બધાને.
હા, તો વાંધો નહીં. બસ મિત્રો, અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં.
ખાસ કરીને હર હર મહાદેવ ભૂલતા નહીં.
Har Har Mahadev.